કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતમાં સભ્યોની જાણ બહાર ખોટા ઠરાવ કર્યા હોવાની સોશિયલ મીડિયામાં રોષનો ઓડિયો વીડિયો વાયરલ. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતમાં સભ્યોની જાણ બહાર ખોટા ઠરાવ કરાયા હોવાથી સભ્યપતિ દ્વારા સોશિયલ મીડિયામાં ગ્રામ પંચાયત એ ખોટા ઠરાવ કર્યા હોવાનો રોષ, જેથી સોશિયલ મીડિયામાં આ ઓડિયો વીડિયો વાયરલ. વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ મોટા તળાવની અંદર માછલાઓનું બિયારણ તેમજ ખાતર નાખી માછલા પકડવા માટે વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા કોઈપણ જાહેર ખબર તેમજ પેપર પ્રસિદ્ધિ વગર બારોબાર પંચાયતના સભ્યોની જાણ બહાર ઠરાવ કરવામાં આવ્યો અને આ તળાવની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ગંદકી ફેલાયેલી જોવા મળી રહી છે. જ્યારે આ તળાવનું પાણી જે તે વિસ્તારમાં રહેતા લોકોનો ઉપયોગ કરતા હોય આ પાણી દૂષિત થઈ ગયેલ છે અને આ માછલી પકડવાનો કોન્ટ્રાક્ટ કોને આપવામાં આવ્યો અને કેવી રીતે આપવામાં આવ્યો અને કયા અધિકારી દ્વારા મંજૂરી આપવામાં આવી તે એક ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે હાલમાં આ તળાવની અંદર છાણિયું ખાતર જેવું કોઈ કેમિકલ કે પછી કોઈ અન્ય વસ્તુ કોઈ ઈસમો દ્વારા નાખવામાં આવેલ હોય અને કોઈ કાવતરું રચી આ તળાવનું પાણી દૂષિત કરવાનું ષડયંત્ર રચ્યું હોય તેવું જોવા મળી રહેલ છે. અને એ તળાવનું પાણી આજુબાજુ વસવાટ કરતા રબારી ભરવાડ તેમજ ગ્રામજનો તેઓની મોટા પ્રમાણમાં ગૌવંશ તેમજ ભેંસો બકરી જેવા પ્રાણીઓને પાણી પીવડાવવામાં આવે છે અને દરેક સમાજના ગ્રામજનો કપડાં ધોવા પણ મોટી સંખ્યામાં આવે છે. જેથી તેની જાણ વેજલપુર ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીને કરવામાં આવેલ છે. તેમ છતાં વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી દૂષિત કેમિકલ છે કે ખાતર છે તેની તપાસ કરવામાં આવી નથી અને તેના સેમ્પલો લઈ લેબ રિપોર્ટ માટે મોકલવામાં આવેલ નથી. જેથી વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી રમેશભાઈ ભોઈ વેજલપુર ગામમાં કોઈ અનિચ્છનીય બનાવ બને તેની રાહ જોઈ રહ્યા છે અને વધુમાં જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો મોટા તળાવની આજુબાજુ અડીને આવેલ કૂવા તેમજ બોર આવેલ છે, જે પાણી અડધું ગામ પાણી પીવે છે. જેથી તળાવનું પાણી દૂષિત કેમિકલ કે ખાતરવાળું હોય તો કૂવા તેમજ બોરમાં મિશ્ર થવાના કારણે માનવ જીવન માટે ખતરારૂપ સાબિત થાય તો કોઈ નવાઈની વાત નહીં. આ મોટા પ્રમાણમાં કેમિકલ કે ખાતર છે તેના કારણે લોકોને દુર્ગંધ ફેલાય છે. જેથી આ ઠરાવ કેવી રીતે કરવામાં આવ્યો અને કોને કઈ રીતે સત્તાને આધીન અને કેવી રીતે ઠરાવ તેમજ પરમિશન આપવામાં આવી તેની તપાસ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી છે. નમસ્કાર.